નમસ્કાર મિત્રો, ગુજરાત અને મિત્રો ભારત સરકારની યોજના છે નમો લક્ષ્મી યોજના અને આ યોજના અંતર્ગત ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતી જે દીકરીઓ છે એને મિત્રો 2 વર્ષ 10-10 હજાર અને ત્યાર પછીના 2 વર્ષ 15-15 હજાર લેખે કુલ 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. જો તમારી દીકરી ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી હોય કે મિત્રો તમને તમારા પાડોશીઓ, સગા સંબંધીઓ, મિત્રો અને ત્યાં કોઈ અભ્યાસ કરતું હોય ને એને જરૂરિયાત હોય તો એના માટેનો આ વિડીયો છે, જેની અંદર સરકારની યોજના નમો લક્ષ્મી યોજના છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો ખાસ તમે પણ જોજો અને જેને જરૂરિયાત છે એના સુધી ખાસ શેર કરવાનું ચૂકતા નહીં. આની અંદર મિત્રો લાભ મેળવવા માટે આપણે શું શું તૈયારી રાખવી જોઈએ. નંબર 2, ફોર્મ કઈ રીતે ભરવાનું છે. નંબર 3, શું લાભ મળવાપાત્ર છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, શું તૈયારી રાખવી વગેરે વિશે મિત્રો આપણે A to Z ચર્ચા કરવાના છીએ. તો કરીએ મિત્રો આ ખૂબ અગત્યના ટોપિકની શરૂઆત. હવે મિત્રો શરૂઆત કરીએ પહેલાં તમામ સરકારી યોજના અને ભરતીઓ તમને અહીંયા મળશે, તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનને પ્રેસ ઓલ આપવાનું ચૂકતા નહીં. જો તમે સરકારી યોજના હોય, સરકારી ભરતીઓ હોય એના વિશે તમામ માહિતી ખૂબ ઝડપથી મેળવવા માંગતા હોય તો મિત્રો એના માટેની આ ચેનલ છે, ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આ સાથે વોટ્સએપમાં નોટિફિકેશન મેળવવા માંગતા હોય, વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો પણ મિત્રો તમને વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, અથવા મિત્રો સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે નંબર ઉપર તમે ગ્રુપ જોઈન્ટ કરી અથવા ગ્રુપમાં જોઈન્ટ કરો એવો મેસેજ પણ કરી શકો છો. કરીએ શરૂઆત. તો મિત્રો ધોરણ 9ની અંદર અભ્યાસ કરતી દીકરીઓને વાર્ષિક 10,000 રકમ મળવાપાત્ર છે. જો આ યોજનાની અંદર તમે ફોર્મ ભરશો, જોડાશો અને સિલેક્ટ થશો તો ધોરણ 9ની અંદર 10,000 રૂપિયા. ત્યાર પછી ધોરણ 10ની આપણે ચર્ચા કરીએ તો ધોરણ 10ની અંદર પણ 10,000 રૂપિયા. આમ ધોરણ 9 અને 10 બંનેને એડ કરીએ તો મિત્રો કુલ 20,000 રૂપિયા મળવાપાત્ર છે. જ્યારે દીકરી મિત્રો ધોરણ 11ની અંદર આવશે ત્યારે એને આ સહાય 5,000 એક્સ્ટ્રા એડ થઈ અને 15,000 થશે. અને મિત્રો ધોરણ 12ની આપણે ચર્ચા કરીએ તો ધોરણ 12ની અંદર પણ 15,000ની સહાય મળશે. આમ મિત્રો ચારેય ટોપિકનો આપણે ચારેય ધોરણના જે સહાય આપણને મળવા પાત્ર છે એનો આપણે સરવાળો કરીએ તો 4 વર્ષની અંદર મિત્રો કુલ રકમ 50,000 રૂપિયા મળવા પાત્ર છે. આગળ વધીએ તો મિત્રો અત્યારે એક બીજી પણ યોજના કાર્યરત છે જેનો વિડીયો આપણે આ ચેનલની અંદર અપલોડ કરી ચૂક્યા છીએ. જો હજી સુધીમાં તમે ન જોયો હોય તો મિત્રો લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના મિત્રો લાઇટ બિલમાંથી મુક્તિ મેળવવી હોય તો શું ફોર્મની વિગત છે, કઈ રીતનું સ્ટ્રક્ચર છે, તમે કેટલા કિલોવોટ બેસાડશો તો કેટલા રૂપિયા થશે, કેટલી સબસિડી મળશે, કેટલી જગ્યાની જરૂર પડશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે મિત્રો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. હવે મિત્રો, આ યોજનાનો લાભ ક્યારે મળી શકે? તો કોઈ કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય એવી દીકરીઓને આ લાભ મળવા પાત્ર છે. એટલે કે તમે જે આવકનો દાખલો કઢાવો છો એની અંદર તમારી વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોય તો આ યોજનાનો લાભ તમને મળી શકે. એના પછીનો પ્રશ્ન છે કે કઈ શાળામાં ભણતા હોય? તો મિત્રો, એવું જરૂરી નથી કે સરકારી સ્કૂલની અંદર ભણતા હોય એવા વિદ્યાર્થીઓ, એવી દીકરીઓને જ આ લાભ મળવાપાત્ર છે. કારણ કે પ્રાઇવેટ હોય, ગ્રાન્ટેડ હોય, જે પણ સ્કૂલની અંદર ધોરણ 9થી 12ની અંદર અભ્યાસ કરતા હોય મિત્રો, એ સ્કૂલ સરકાર માન્ય હોવી જોઈએ. પ્રાઇવેટ સ્કૂલ પણ સરકાર માન્ય જ હોય છે, સરકાર પાસેથી સર્ટિફિકેટ મેળવેલું હોય છે. એટલે સરકાર માન્ય પ્રાઇવેટ હોય, સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, કોઈ પણ સ્કૂલ હોય, ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા હોય તો આ યોજનાનો લાભ મળશે. એના પછી કેટલી દીકરીઓને લાભ મળવા પાત્ર છે? તો મિત્રો, ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી હોય એવી 1 લાખ, ગુજરાતની 1 લાખ દીકરીઓને આ લાભ મળવાનો છે. તો જેમ બને એમ ઝડપથી મિત્રો આ વિગતો મેળવી અને આપણે ફોર્મ ભરવાની ક્રિયા કરશું. પણ ફોર્મ ક્યાંથી ભરવું? તો મિત્રો, એની જે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર અત્યારે આપી દઉં છું. પણ અત્યારે લિંકની અંદર મિત્રો ફોર્મ ભરવાના શરૂ થયા નથી. જ્યારે પણ ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે થોડીક નવી વિગતો પણ આપણી સામે આવશે. ત્યારે ફરી એક વખત ફોર્મ કઈ રીતે ભરવું, ફરી એક વખત ડોક્યુમેન્ટની અંદર શું શું તકેદારી રાખવી વગેરે આપણે મિત્રો ખૂબ ઝડપથી અપલોડ કરવાના છીએ. અત્યારે મિત્રો ડોક્યુમેન્ટની અંદર શું મેળવી શકાય, શું આપણે તૈયાર રાખી શકીએ કે જેથી આ ફોર્મ ભરવાના શરૂ થાય ને આપણે ખૂબ ઝડપથી ફોર્મ ભરી શકીએ. તો એક તો મિત્રો આવકનો દાખલો તમારી પાસે હોય તો અલગથી કઢાવવાની જરૂર છે નહીં. આવકના દાખલાની મર્યાદા મિત્રો 3 વર્ષની હોય છે, તો એ પણ ખાસ જોઈ લેજો. આધાર કાર્ડ જેની અંદર ફોન નંબર લિંક હોય, બેંક પાસબુક, બેંકનું ખાતું કે જેની અંદર ફોન નંબર લિંક હોય, અને સામાન્ય સ્કૂલના સર્ટિફિકેટ જે તમને સ્કૂલમાંથી મળવાપાત્ર છે વગેરેની ચર્ચા આપણે આ જ વિડીયોના ભાગ 2ની અંદર કરવાના છીએ. તો મિત્રો આ ચેનલની અંદર જોડાયેલા રહેજો, જેથી આ માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. આગળ જોઈએ તો મિત્રો અત્યારે વિશ્વકર્મા યોજનાના પણ ફોર્મ ભરાય છે, તો એ પણ તમને અપડેટ સાથે સાથે આપી દઉં છું. આની અંદર મિત્રો એક તો 15,000ના સાધનો હવે કોને કોને મળશે અને કઈ રીતે સહાય મળવા પાત્ર છે એ મિત્રો થોડીક લાંબી વિગત છે, તો તમારે વિડીયો જોવો પડશે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. પણ મિત્રો હાઇલાઇટ ખાસ કરી દઉં છું કે કોઈ પણ તમને ધંધા માટે 5%ના વ્યાજે રૂપિયા 3 લાખ બે તબક્કામાં અને 8% સબસિડી સાથે મળવાપાત્ર છે. તો આની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે, એ પણ જોઈ લેજો. મિત્રો, ફરી એક વખત ખાસ કે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ખાસ ચૂકતા નહીં. બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો તો નોટિફિકેશન આવશે. એની સાથે વોટ્સએપ ગ્રુપમાં જોડાશો તો મિત્રો તમને તમારા મોબાઈલમાં સીધો આ વિડીયો હોય, માહિતી હોય, એની નોટિફિકેશન પડવાની છે. વિડીયોને અંત સુધી જોવા બદલ મિત્રો ખૂબ ખૂબ આભાર. નવી યોજના, નવી ભરતી આવશે અને તમારી સમક્ષ અમે ફરીથી હાજર થશું. આ વિડીયો કેવો લાગ્યો, તમારા કેવા પ્રશ્નો છે વગેરે માટે મિત્રો કોમેન્ટ બોક્સ છે તો કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. નવા ટોપિક સાથે, નવી યોજના સાથે, નવા ઉપયોગી વિડીયો સાથે ખૂબ ઝડપથી મળશું. જય હિન્દ, જય ભારત.